આજે HM KITCHENમાં આપણે ખાદીમ પાક બનાવીશું, જે લીલા નારિયેળની બરફી પણ કહેવાય છે. તો એને આ રીતે લીલા નારિયેળ હોય છે તેની મલાઈ બહુ એકદમ કડક પણ નહીં, થોડી નરમ હોય તેવી મલાઈ મેં અહીં લીધી છે. મેં આશરે એક થાળી જેટલી મલાઈ લીધી છે અને તેને મેં કદ્દુકસ કરી અને આ રીતે તૈયાર કરી છે. કદ્દુકસ એટલે તમારે ખમણી પણ શકો છો અથવા મિક્સર જારમાં તેને આ રીતે બારીક પણ કરી શકો છો. હવે આ જે મેં ટોપરાનું ખમણ તૈયાર કર્યું છે તેને એક કડાઈની અંદર લેવાનું છે. આ ગેસ ઉપર ચડાવ્યા વગર જ પહેલાં પ્રોસેસ કરી લેવાની. અહીં મારે મોટા ત્રણ વાટકા જેટલું નારિયેળનું ખમણ હતું, તો તેની સામે મેં બેથી ત્રણ વાટકા દૂધ લીધું છે. અહીં દૂધનું માપ એવું કોઈ પરફેક્ટ લેવાનું નથી, ફક્ત ટોપરાનું ખમણ જે આપણે લીધું છે તે કડાઈમાં આ રીતે ડૂબી જાય તેટલું દૂધ લેવાનું છે. મેં મલાઈ સાથે દૂધ લીધું છે. હવે તેને ગેસ ઉપર રાખી અને ધીમા ગેસે દૂધ બળે ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો હું ગેસ ઓન કરું છું અને હવે તેને ધીમા ગેસ ઉપર થવા દેવાનું છે. જેમ જેમ દૂધ બળશે તેમ તેમ દૂધનો માવો તૈયાર થતો જશે અને ટોપરાનું ખમણ પણ એકદમ નરમ બની જશે. આ માંગરોળનો પ્રખ્યાત ખાદીમ પાક છે. માંગરોળમાં આ જ રીતે તાજી જે મલાઈ મળે છે તે મલાઈમાંથી જ બનાવવામાં આવે છે અને તમે આ રીતે બનાવશો તો તમને પરફેક્ટ ખાદીમ પાકનો ટેસ્ટ આવશે. આ ખાદીમ પાક તમે ઘરે જે આપણે નારિયેળ હોય છે, બ્રાઉન નારિયેળ, તેને પણ ટોપરું લઈ અને આ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખશો તો તેનો પણ આવો જ પાવડર તૈયાર થાય છે. તે પણ લીલું ટોપરું જ કહેવાય છે. તેને પણ આ જ રીતે મિશ્રણ કરી અને યુઝ કરી શકો છો. પણ આ તાજી મલાઈ હોય છે તો આ ખાદીમ પાકનો ટેસ્ટ જ અલગ આવે છે. તો તમે જોઈ શકો છો કે મારું દૂધ મોટા ભાગનું બળી ગયું છે અને સરસ મિશ્રણ લચકા પડતું તૈયાર થઈ ગયું છે. તો હવે અહીં હું એકથી દોઢ વાટકી જેટલી ખાંડ એડ કરું છું. તમે તમારી રીતે વધારે ઓછું ગળપણ એડ કરી શકો છો. હવે એક વસ્તુની અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે દૂધ પૂરેપૂરું બળી જાય ત્યારબાદ જ ખાંડ એડ કરવાની.
આ મીઠાઈમાં આ ખાસ ધ્યાન રાખીશું. હવે ફરીથી ખાંડનું પાણી થશે અને આપણું મિશ્રણ જે ઘટ થયું હતું તે ફરીથી નરમ થઈ જશે. તો મિત્રો, તમારે અહીં ડરવાની જરૂર નથી, ખાંડનું પાણી બળી જશે, ફરીથી પાછું આ લચકાદાર મિશ્રણ તૈયાર થઈ જશે. ખાંડ જેમ જેમ ઓગળશે તેમ તેમ તે તેનું પાણી છોડી દેશે. હવે અહીં સાથે સાથે ત્રણથી ચાર ચમચી ઘી એડ કરીશું, જેથી ખાદીમ પાક આપણે બનાવીએ છીએ તેની અંદર શાઇનિંગ આવી જાય. તેના માટે ઘી એડ કરવાનું છે. ઘી વધારે પડતું એડ નથી કરવાનું, કેમ કે ટોપરાની મલાઈમાં પોતાનું જ મોઇશ્ચરાઇઝર હોય છે, માટે માટે અહીં ઘીનું પ્રમાણ ઘણું ઓછું લેવાનું હોય છે. તમે જોઈ શકો છો કે મિશ્રણમાં ધીમે ધીમે શાઇનિંગ આવવા લાગી છે. અહીં પહેલાં પણ ઘી મૂકી અને તેમાં ટોપરું સાતળતા પણ નથી. આ જ રીતે ખાદીમ પાક તૈયાર થાય છે. તમને મેં કહ્યું તે પ્રમાણે ખાંડનું પાણી થયું છે અને આપણું મિશ્રણ ઢીલું થઈ ગયું છે. ફરી તેને ધીમા ગેસ ઉપર ખાંડના પાણીને બળવા દેશું. જ્યાં સુધી મિશ્રણમાં થોડુંક પણ પાણી હોય ત્યાં સુધી તમારે એને બાળી દેવાનું છે અને તે પૂરેપૂરું બળી ગયું છે કે નહીં તેની તમને એ રીતે ખબર પડશે કે મિશ્રણ છે તેની આજુબાજુમાં આપણે જે બેથી ત્રણ ચમચી ઘી એડ કર્યું છે તે ઘી છૂટું પડવા લાગશે અને આ અત્યારે જે બબલ્સ તૈયાર થઈ રહ્યા છે તે બબલ્સ થતાં બંધ થઈ જશે. ત્યારે સમજવાનું કે આપણું મિશ્રણ પૂરેપૂરું તૈયાર થઈ ગયું છે. હું તમને દરેક સ્ટેપ સાથે સાથે બતાવતી પણ જાઉં છું. તમે જોઈ શકો છો અત્યારે બબલ્સ ઘણા ઓછા થઈ ગયા અને ખાંડનું જે પાણી દેખાતું હતું તે બળી ગયું છે. હવે તમે જોઈ શકો છો, હું તમને ચમચાની મદદથી દૂર કરીને બતાવું છું તો ધીમે ધીમે આજુબાજુ થોડું થોડું ઘી છૂટું પડતું હોય તેવું લાગે છે. તો હવે આ મિશ્રણને તમારે ચમચાની મદદથી સરસ ચલાવવાનું છે અને એક સાથે બધું મિશ્રણ ચમચાની સાથે ચાલે ત્યાં સુધી તેને ધીમા ગેસ ઉપર રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે હવે મિશ્રણ વધારે ચીપકતું પણ નથી વાસણને અને પૂરેપૂરું વાસણને છોડી દીધું છે.
તો આપણો અહીં આ માંગરોળનો પાક તૈયાર થઈ ગયો છે. તો હવે અહીં ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે મિશ્રણમાં વચ્ચે ઘી પણ છૂટું પડી ગયું છે. હવે તેને કોઈ પણ એક ડીશમાં કે ટ્રેમાં તમારે ઠારી લેવાનું છે. તો મારી પાસે અહીં એક ચોકી હતી, તેને મેં ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે તેની અંદર આપણા પાકનું મિશ્રણ લઈ લેવાનું છે. તો આ રીતે મેં પૂરેપૂરું મિશ્રણ આ ચોકીની અંદર લઈ લીધું છે. હવે તેને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો ડ્રાયફ્રૂટ માટે મેં કાજુ, બદામ અને પિસ્તાની લાંબી કતરણ આ રીતે કરી લીધી છે. થોડું ગરમ હોય ત્યારે જ ડ્રાયફ્રૂટ લઈ લેવાનું અને આ રીતે ચમચીની મદદથી તેને પ્રેસ કરી અને સેટ કરી લેવાનું. સેટ કરી લીધા બાદ આપણે અત્યારે તેના પીસ કરી લેવાના છે. ચપ્પુની મદદથી કટ લગાવી દેવાના, પણ ખાસ અહીં ધ્યાન રાખવાનું કે આને એક નાઇટ માટે પૂરેપૂરું ઠરવા દેવાનું, ત્યારબાદ તેના પીસ તમારે લઈ લેવાના. તો હવે હું તમને એક મારે પૂરી નાઇટ પછી બતાવું છું. તો પૂરેપૂરું પીસ આ રીતે તૈયાર થઈ ગયું છે અને ચોકીમાંથી બહાર પણ આવી રહ્યું છે. જો તમારે થોડી ઉતાવળ હોય તો તમે ઠરી ગયા બાદ આ ચોકીને ફ્રીજમાં પણ મૂકી શકો છો. તો આ રીતે મિત્રો, આટલી સરળતાથી ખાદીમ પાક આપણા ઘરે જ તૈયાર થઈ જાય છે. તો મિત્રો, તમે પણ બનાવો અને કેવો બન્યો છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. સાથે સાથે મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો.